ને આલિયા રે.
તારા કાકાના બોલાવ્યા ગગલા આવજે રે.
એ તમારા કાકાના બોલાવે ગગલા આવજે રે.
એ આવજે રેતી રણ મેં,
જય હો.
એ કાકાને બોલાવે ગગલા આવજે રે.
એ આવો રે નારણ મે કાકાના બોલાવે ગગલા આવજે રે.
બેટા ગગા, એ ગગા,
હાલ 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 હાલ. આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
હા ગગા.
આજ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એવા કાકા બોલાવે ગગલા આવ્યા રે.
આયો રેતી ને રતન, આયો રેતી ને રતન, રતન, રતન. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
આજે કાકા બોલાવે ગગલા આવ્યા રે. કાકા બોલાવે ગગલા આવ્યા રે.
આજ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. કા કાકા?
બેટા ક્યાં હતો?
હા હા હા,
ક્યાં હતો બેટા? બેટા આગો હતો.
આગો તો આગો.
આ ગાયું બાંધી બેટા, એને સારવા નથી જવાનું?
હા, નહીં, નથી જવાનું.
કેમ બેટા, કેમ નથી જવાનું?
આજથી ગાયું સારવાનું બંધ બંધ છે. નથી જવાનું ગાયું સારવા.
બેટા તારે કઈ જોઈએ તો આપું, પણ ગાયું સારવા જા બેટા.
પણ કાકા, ગામના છોકરા છે ને, એટલે મને મેણા બોલે છે.
હા, શું બોલે બેટા?
હા, મન કે ગગલા તું વાંઢો છો, એટલે વાંઢો છો એટલે મને શરમ ન લાગે.
એટલે આપણે એમાં આવશે ને કે તારો કાકો વાંઢો છે તો
એમ નહીં, ઓલો ગોગલો ટીટલો સોંડિયો, ઓલો મહણિયો,
એ શું કે
એ બધા મને કે તું વાંઢો છો.
વાંઢો છો બેટા?
હા હે
વાંઢો છે ને એનો જેનું ઠપકો દઈ આવું, પણ તું છે ને પેલા ગાય છોડ બેટા.
હા, એમ ના, હું નહીં જવાનો.
કેમ નહીં જા
હા, તમે મારી વહુ લાવી દો ને પછી હું જવાનું. હા, મને મારી વહુ જોઈએ, વહુ.
બેટા? હું કહું તું માની જા.
ના, નો માનું.
નો માન તારા બાપાને બોલાવી બોલાવું.
ના, મારા બાપાને બોલો. હા, બોલાવો. હા,
આજે રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવજે રે.
રતનબા બોલાવે બાબા આવજે રે.
એ આવો વીરા એવા રેતી નેરણ મેલ. આ રતનભાઈ બોલાવે આવજે રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આજે રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવી યારે.
એ રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવી રે.
આવ્યા રેતી નારણ મેલ. રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવી યારે.
એ આયા રે નારણ મે એ વીરા મારા. ના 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 ભાઈ બોલાવે મોટા ભાઈ આવી.
અરે નાના ભાઈ, અત્યારે મને અહીંયા બોલાવવાનું કારણ?
એ જય ઠાકરભાઈ,
જય ઠાકર ભાઈ, જય ઠાકર.
આ છોકરાને હું ચડાવ્યો?
મેં સડાવ્યો કે તમે યારે રહેતો હોય, તમે સડાવ્યો હોય ને.
એટલે આપણે ગાયું સારવા નથી જતો.
ગાયું સારવા ના જતો.
પૂછ પૂછ ભાઈ,
એ બટા, એ બટા, ગાયું સારવા કેમ ના જતો?
બાપા ન જવાનો.
હું વાંધો છે?
ગામના છોકરા બાપા મને મેણા બોલે છે.
હું મેણા બોલે બટા?
આ મન કે ગગા તું વાંઢો છો, વાંઢો છો, મને બળતરા નો થાય એમ નહીં, મને મારા હાથમાં બળતરા નો થાય થાય ને થાય કઈ પછી
વાંધો છે એમ કે છે? હા, અને બટા તારા કાકો વાંઢો છે બટા.
એનો વાંધો નહીં, એ ભલે રહ્યા.
તારા કાકા કાંઈ ના બોલતા બટા, તું કેમ બોલે?
એમને બાપા તમારે હારા હારા લુગડા પહેરી અને તમારે ડાયરામાં જવું છે, મારા કાકાને નકરા ગામતરા કરવા છે અને મારે નકરું ઢોરમાં જવાનું, એટલે હું નહીં જાઉં.
હા, એ મોટા બા
બોલ ને ભાઈ.
મારે મારી વહુ જોઈએ.
તોફાને ચડી ગયો ભાઈ. હે માનતોય ના.
તોફાને ચડ્યો. એક કામ કરીએ, આના તેડી આવીએ, બીજું હું તો
હા, આમાં તેડી આવા છે તો એને કઈ ગયા, રાજી કઈ ગયા, જઈ આવી આપણે.
એમ નહીં, તમે કહેતા દિવાળીએ જઈશું, દિવાળી વહી ગઈ, બરોબર, ઉજ્જૈની જઈશું, ઉજ્જૈની વહી ગઈ.
વહી ગઈ,
તમે કયો આમ જુઓ હાજે મેઠે જઈશું, હાજે મેઠે વહી ગઈ.
વહી ગઈ, વહી ગઈ.
તેમ કયો ખીરે જઈશું, ખીર વહી ગઈ.
શેરમાં તો આડી જાળ હોય ને.
હા, આમ નામ તમે મને ગઢો કરી નાખશો.
હા, લે લે મોટા ભાઈ, શું કરશો?
તઈ પાસે
હું કશું ભાઈ, એ તારે વિચાર કરવાનો છે, શું કરવું?
એ બટા, એક આ વણ વરા ખમી જા બટા.
ના ના બાપા, તમે જો શેણે વેચ્યું, કપા વેચ્યું, જીરું વેચ્યું, વરિયાળી વેચ્યું, બધું વેચી નાખ્યું
અત્યારે ડુંગળીમાં ઘઉંમાં કાંઈ ના આવ્યું બટા.
અને તમે જો પૈસા નથી.
આ વખતે કે ડુંગળીમાં ભાઈ ભાવ આવ્યો નથી?
કાંઈ
આવ્યો બેટા, ડુંગળીમાં ભાવ ના આવ્યો.
હે હે ધોળી ડુંગળી કેમ નો વેચે ટ્રેક્ટર ભરી?
હવે શું કરશું ભાઈ? આ તું સમજાય, તારો લાડક ભાઈ સમજાવે
હું સમજાવું
મને મારી વહુ લાવી દો, હું નથી લાવવાનો, હું નથી લાવવાનો, હું નથી લાવવાનો. ગાયું સારવાનો, ગાયું સારવાનો, ગાયું સારવા.
બટા, સમજાવો.
બેટા, હાલે એક રૂપિયો આપું, જા બેટા, ગાયું છે, રૂપિયો આપું,
હે બાપા, એટલે કાકા કાકા બાપા પણ કા
રૂપિયો આપું.
ના રૂપિયાની તો કાંઈ જોતું નથી.
એ ચપ્પલ લઈ દઉં,
મારી વહુ ને તેડી આવો.
ચપ્પલ લઈ આવી દઉં, ચપ્પલ લઈ આવી દઉં.
નહીં નહીં, વહુ ને તેડી આવો.
કેમ?
કાકા હમું બોલે.
હવે આ બહુ ગેલો થયો છે તો તેડી આવી, બીજું હું
હા તેડી આવી કઈ ગયા ને આપણે તેડી આવી હવારમાં.
ત્રણ વીઘા પડી વેચી દઈએ.
હા તો એમ કરીએ, બીજું તો શું કરવું પડશે કે માનશે તો નહીં.
હા
હવે
કરીએ, વેચી દઈએ જમીન,
એટલે તેડવા જાવ છો, જાવ છો
જાય છે.
આવું પડશે ને હવે.
એમ? હે કાકા, તમે મારી વહુ તેડવા જાવ, ગાડું લઈને જઈશો?
હા, ગાડું લઈને જવાનું હોય ને.
હે તો ગાડું લઈને જાવ ને વહુ તેડવા, એ વહુ ને ગાડા મોર નો બેહારતા, બળદ પોતળો કરે કપડા ખરાબ થાય.
કેમ? એટલે બહુ ખરી
આને બહુ બળે લાય ભાઈ.
કામ બધું આગળ બે છે.
હા એમ એમ હો. હા
હા હવે તમે ઘરે જાઓ, હલો હવે તેડી નહીં હો.
હા હા જાવ છો ને?
હા ઘરે જાઓ, તેડી હમણાં આવી હો, પાછો ન વળતો હવે.
અને આમ જોવો, તમે વહુ તેડવા જાવ ને, હા મારી હાવું આટલું બજાર લઈ જજો, બજાર,
લા એ એ મોટા, એ ના ના કેમ આમ કરે?
શું કરવાનું કે બધા લેતા જવું,
તેડી ઘરે મોકલ.
બરોબર ને? હું જાઉં ને?
જાઓ.
હા.
હવે ગયો ભાઈ.
અને બાપા, અને મારા હાર આટલું છે ને, થોડોક ર લઈ જજો, ર પીવે છે,
હા અમે બધું લઈ જાઓ, તમે ઘરે જા,
ઉનાળો રહ્યો ને, ર પીવે. અને આમ જોવો,
પાછો ના આવતો.
હવે હું છું
મારા હાળા આટલું ડોડો લઈ જાય છે, ગેલો ડોડો
ચાલે લે,
ભાવે ડોડો ખાઈ લેતા જાવ.
ડોડો ખાય છે. હા મજા આવે.
દાંત છે, દાંત દાંત છે ને. હાલ ભાઈ તો હવે ગયો આપણે આના
અને આમ જોવો, બે ત્રણ
હું આવ્યો
ધોકો લેવો જોઈએ ભાઈ, કેમ લાગે આમ નહીં માન.
બે ત્રણ ગુલ્ફી લઈ જજો, ગુલ્ફી.
ગુલફી ભાવે
હા અહીંયા પછી પછી ખાય ને બધા.
તો પણ ઘરે ખાને બાપા પાસેથી લઈ એવું છે.
હા હો વોવાય ખાય ને રાજી થાય, વહુ નો આત્મા ઠરે ને.
હાલ ભાઈ તો હવે ગયો છે.
પાછો આવ્યો
હાલો હાલો આયો આના તેડી આવી તો ભાઈ.
મોટા ભાઈ, એ પોકરણગઢના રાજા છે ને ભાઈ, ઈ રહ્યા પેટના વહીન જાઓ ભાઈ, એટલે નાતી નથી હાલવું.
હા ભાઈ, હા ભાઈ, પણ એ ભલે ને
પાછલા પાછલા માર્ગે તમે તો હાલ ભાઈ.
હાલ તો ભાઈ આવતા.
રામા પીરમાં હજાર પરી આણા તેડવા આયા રે.
એ આણા તેડવા આયા રબારી ભાઈ, આણલા તેડવા આયા રે.
આણાના ટાણા આવ્યા રે મારે બા.
જય હો.
આણાના ટાણા આવ્યા.
એ આણાના ટાણા આવ્યા રબારી ભાઈ, આજ આણાના ટાણા આયા રે.
આમાં તે મળ્યા અજમલ રાજા રાજા એમાં ઉમરા સુપન થાય રે.
એ આમાં વળ્યા અજમલ રાજા.